તાપી જિલ્લામાં bsnl ના ટાવર શોભાના ગાંઠિયા સમાન બન્યા. તાપી જિલ્લાના ડોલવણ તાલુકામાં bsnl ના ટાવર શોભાના ગાંઠિયા સમાન બન્યા હોય તેવી જ રીતે ડોલવણ તાલુકાના પદ્મહુગીરી ગામમાં છેલ્લા 4 મહિનાથી bsnl ના ટાવરના નેટવર્ક માટે ત્યાંના રહીશો તેમજ વિદ્યાર્થીઓ તરસી રહ્યા હોય કે bsnl ના ટાવર શરૂ થાય અને અમારે ગામમાં નેટવર્કનો પ્રોબ્લેમ સોલ્વ થાય. છેલ્લા 4થી 5 મહિનાથી ટાવર ઊભા કરે અને ભૂલી ગયા હોય તેવી જ રીતે bsnl ના ટાવરમાં પડતર રીતે પડ્યા હોય અને કોઈપણ રીતે bsnl ના નેટવર્કનો પ્રોબ્લેમ સોલ્વ ન થતો હોય ત્યારે આવી જ રીતે શું સરકારી નેટવર્ક એટલે કે ભારતીય દૂરસંચાર નેટવર્કના ટાવર ભંગાર હાલતમાં ઊભા કરે અને તંત્ર દ્વારા ભૂલી જતા હોય તો આનું જલ્દીથી જલ્દી નિરાકરણ આવે અને bsnl ના ટાવર શરૂ થાય તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી હતી. રિપોર્ટર પરિમલભાઈ ચૌધરી, તાપી.